પાલીતાણાથી જેસર જવાના રોડનું કામ અટકતા સ્થાનિક લોકો રોષે ભરાયા. પાલીતાણાથી જેસર રોડનું કામ અટકતા લોકોમાં રોષ. સ્થાનિક આગેવાનો અને સરપંચોએ અધિકારીઓને લીધા ઉઘડા. જિલ્લા પંચાયતના સદસ્ય મુન્નાભાઈ અને તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ કામળિયાએ લીધા ઉઘડા. રોડનું કામનું ખાતમુહૂર્ત કર્યા બાદ શરૂ ન કરાતા લોકોમાં રોષ. પાંડરિયા ગામે 5 ગામના લોકો એકઠા થઈ રજૂઆત કરવામાં આવી હતી. 6 ગામના સરપંચો, આગેવાનો, લોકો એકઠા થઈ અધિકારીઓ રજૂઆત કરી. 6 ગામના સરપંચો, આગેવાનો, લોકો એકઠા થઈને અધિકારીઓને કરી રજૂઆત. માર્ગ મકાન વિભાગના અધિકારી ડીએલ મેરને ઉગ્ર રજૂઆત કરી હતી. વહેલી તકે કામ શરૂ કરવામાં માંગ કરી હતી. જો તાત્કાલિક કામ શરૂ નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલનની પણ ચીમકી આપી હતી.
હશે તો વાંચશું, ઇંગ્લિશમાં હશે તો વાંચશું. આમાં જે કાંઈ પણ મુદ્દા લાગશે તો અહીંયા જવાબદાર અધિકારી તરીકે સાહેબનો કોન્ટેક્ટ નહીં, સાહેબનો તમને નો ડિસ્ટર્બ કરે, જિલ્લાના વડા છો, સાહેબનો સંપર્ક કરશું, સાહેબ હારે વાત કરશું.
કોઈ પણ અમે જો નહીં, મને એ વાત ખોટી છે. હું કોઈ દી કોઈને
બીજા નંબર, બીજી વાત, છેલ્લી વાત, આ અમારી લાગણી માંગણી, આ દુખી જાય એ બધાનું તમને શરૂ કરું છું. આ વખતે અમે ફૂલ લડી લેવાનું.
સાહેબ, જો
એ એક વાત મેયર સાહેબ સાંભળો તો ખરા યાર. બહુ તમે એટલું બધું બોલો તો મેં સાંભળ્યું નથી. હું ઘણા વર્ષોથી કરું. હવે હું તમને એમ કહું, આ વખતે સાહેબ આમાં ભાજપે બેઠા છે, કોંગ્રેસે બેઠા છે, નાગરિકો બેઠા છે, આ મુદ્દો કોઈનો નથી. આ વખતે સાહેબ બધું લડી લેવાના ન્યા સુધીના મૂડમાં છે કે કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવશું, જરૂર જણાય તો તમારી ઓફિસની ઘેરાબંધી કરશું, જરૂર જણાય તો તમારી ઓફિસની બહાર તમને કાઢીને તાળો ભજ મારી. ભાષામાં હું એને એક્સકેવેશન કહું છું, બરાબર?
હા હા હા
તો એ બધે ફરજિયાત થાય, એ તમે એને વેરીફાઈ કરો કે થવું જ જોઈએ ફરજિયાત.
હા.
હા, પણ ઈ સિલેક્ટેડ એ મુજબ આપણે થાય છે.
એ આપણે જોઈ લે, એ 10 કિલોમીટર
તમે એસ્ટિમેટમાં જોજો ક્યાં ક્યાં મેં
એ થાય છે, બધે થાય
સ્કેરિંગ
સ્કેરીફાઈંગ લીધું
છે.
તમારી ભાષામાં, હું મારી ભાઈ એક્સકેવેશન નહીં કરો ને
અરે પણ રાઠોડભાઈ, આ તમે જોતા નથી? આ એને અહીંયા નાખી દીધું ને પછી પાછું લઈ લીધું.
તો કાંઈ
તમે એ કેવી છે?
હવે જો સાંભળો,
અમે મેયર સાહેબ કહ્યું, હકીકતમાં તો રસ્તો હું બધો બંધ કરાવી દે.
જો બસ રસ્તો બંધ કર ક્યાં જો જો વસ્તુ
બંધ જ નહીં, પણ આમ થોડું હાલે, આમ થોડું હાલે સાહેબ, આમ થોડું હાલે.
આ તમે જે કરાવો છો,
સાંભળો
ભલામણ અમારા 10 વર્ષ આમાં હાલવાનું છે, આમ થોડું હાલે.
તમે એસ્ટિમેટ જે લખો છો ને અમારી હારે, એ એસ્ટિમેટમાં
આ કેવું કરવા માંડ્યા?
સ્કેરીફાઈંગ છે.
0.1% લોકોને ખબર પડે છે એસ્ટિમેટ કેટલા
જો સ્કેરીફાઈંગ એટલે
હા હા, બસ, હા બસ, હા,
ટકા,
એક મિનિટ.
બોલો બોલો બોલો.
બાકી ધંધો તમારો વિષય.
એ સાહેબ, સ્કેરીફાઈંગ એટલે જે ડામરનો રોડ આવે, તમને બીજી વાત કરું, આગલો રોડ રહ્યો કે નહીં તમારો?
દસ્તાવેજ
છે 10 કિલોમીટરનો રસ્તો, 10 કિલોમીટરનો સ્કેરીફાઈંગ એટલે જે ડામરની નીચી સપાટી હોય ને એક એને રફ કરી
હા,
રફ બનાવવાની
નાખવાની. રફ
તો અમારા
1.5 ફૂટનું ખોદાણ કરવાનું હોય ને તો એ વસ્તુ એસ્કેવેશન આવે.
કાંઈ વાંધો નહીં. હવે બધે લીટા પાડશો ને
હવે આમાં મારે
ઉભો ઉભો,
ગુજરાતીમાં વયા જઈ હાવ, બધે લીટા પાડશો ને
આ લીટા અમે નહીં, જો હા, લીટા નથી પાડવા,
બસ.
એટલે ઈ જ થયું તમારું.
લીટા નહીં, અને જેટલી ખરાબ સપાટી.
હે.